Soch News, एक नई सोच के साथ।
Disha શહેરમાં તાજેતરમાં જ બોલેરો કાર અને બાઇક ચોરી બાદ વધુ એક બાઇકની ઉઠાંતરી થવા પામી છે. Disha શહેરમાં જાહેરમાં સીસીટીવીના અભાવે વાહન ચોરી ટોળકી સક્રિય બની છે. આ અંગે તેઓએ Disha શહેર દક્ષિણ પોલીસ મથકે લેખિત ફરિયાદ નોંધાવી છે. Disha શહેરમાં નગરપાલિકા દ્વારા લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હોવાથી વાહન ચોર ટોળકી સક્રિય બની હોવાનો મત શહેરીજનોમાં પ્રવર્તી રહ્યો છે. ત્યારે આ બંધ સીસીટીવી કેમેરા ફરી ચાલુ કરવામાં આવે તે જરૂરી છે. Dishaમાં બે દિવસ અગાઉ ગાયત્રી મંદિર પાસેથી બોલેરો કાર તેમજ ત્રણ હનુમાન મંદિર પાસેથી બાઇકની ચોરી થયા બાદ શહેરના પશુ બજાર નાસ્તા હાઉસમાંથી વધુ એક બાઇકની ચોરી થઈ છે. જેમાં પશુ બજાર વિસ્તારમાં નાસ્તાની લારી ધરાવતા સુનિલકુમાર ઉર્ફે સોનુ વિજયકુમાર સોનકર એ પોતાનું બાઇક નાસ્તાની લારીની આગળ મૂકેલું હતું, ત્યારે કોઈ શખ્સ તેઓની નજર ચૂકવી બાઇક ઉઠાંતરી કરી ગયો હતો. અહેવાલ મહાવીર શાહ, બનાસકાંઠા.